ગુવાહાટીમાં સર્વાનંદ સોનોવાલે રોજગાર મેળામાં 233 યુવાનોને નિયુક્તિ પત્ર આપ્યા, વિકાસમાં ભાગીદારીનો સંદેશ. કેન્દ્રીય મંત્રી સર્વાનંદ સોનોવાલે ગુવાહાટીમાં યોજાયેલ રોજગાર મેળામાં નવા નિમણૂક પામેલા યુવાનોને નિયુક્તિ પત્રો આપ્યા. આ કાર્યક્રમ દેશવ્યાપી રોજગાર મેળા અભિયાનનો ભાગ હતો, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સમગ્ર દેશમાં 51,000થી વધુ યુવાનોને નિયુક્તિ પત્રો વિતરણ કર્યા હતા. ગુવાહાટીમાં સર્વાનંદ સોનોવાલે 233થી વધુ યુવાનોને વિવિધ કેન્દ્ર સરકારની નોકરીઓ માટે નિયુક્તિ પત્રો આપ્યા અને તેમને દેશના વિકાસમાં ભાગીદાર બનવા માટે પ્રોત્સાહિત કર્યા. સોનોવાલે પોતાના સંબોધનમાં જણાવ્યું કે ભારતના યુવાનો વિકાસશીલ ભારતના પાયાના પથ્થર છે. તેમણે કહ્યું કે આ યુવાનો આત્મનિર્ભર અને વિકસિત ભારતના નિર્માણમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. તેમણે વડાપ્રધાન મોદીના નેતૃત્વની પ્રશંસા કરતા જણાવ્યું કે છેલ્લા 11 વર્ષમાં ભારતે વૈશ્વિક સ્તરે નવી ઊંચાઈઓ હાંસલ કરી છે અને હવે દેશ ત્રીજા ક્રમની અર્થવ્યવસ્થા બનવાની દિશામાં આગળ વધી રહ્યો છે. રોજગાર મેળાના મહત્વ અંગે સોનોવાલે ઉમેર્યું કે આ માત્ર સરકારી નોકરીઓ પૂરતું સીમિત નથી, પણ યુવાનોને રાષ્ટ્રીય વિકાસની યાત્રામાં ભાગીદાર બનાવવાનો પ્રયાસ છે. તેમણે જણાવ્યું કે મોદી સરકારના પ્રયાસોથી ભારતને વૈશ્વિક સ્તરે નવી ઓળખ મળી છે અને યુવાનો દેશના વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહ્યા છે. આ કાર્યક્રમમાં વડાપ્રધાન મોદીએ નવા નિમણૂક પામેલા યુવાનોને સંબોધન કર્યું અને તેમને દેશની સેવા માટે પ્રતિબદ્ધ રહેવા પ્રેરણા આપી. તેમણે જણાવ્યું કે સરકારની વિવિધ યોજનાઓ અને રોજગાર મેળા જેવા કાર્યક્રમો દ્વારા લાખો યુવાનોને રોજગાર મળી રહ્યો છે, જે ભારતના વિકાસમાં મોટું યોગદાન આપે છે.
पिछली 11 साल की जो सफल विकास यात्रा जिस रूप दी गई है परम आदरणीय प्रधानमंत्री जी की कुशल नेतृत्व ने, आज इसके वजह से भारत दुनिया का तीसरी अर्थव्यवस्था बनने जा रहा है, सबसे बड़े अर्थव्यवस्था। पहले इतनी बड़े लक्ष्य किसी ने भी तय करने के लिए हिम्मत नहीं किया था, लेकिन माननीय प्रधानमंत्री जी ने देशवासियों का ऊपर भरोसा रखा, देशवासियों को विश्वास में लिया, साथ में लिया, एक भारत श्रेष्ठ भारत मंत्रों के द्वारा देशवासियों को एकत्रित किया और सबके विकास के लिए, सबके विकास के लिए, सबका विकास, सबका प्रयास, सबका साथ, इन नीतियों ने आज आप लोगों ने देखी है कि कितना सफल रहे।